વાલા ભક્ત વાલા ભક્તજનો, બે હજાર સાતની અંદર તલગાજરડા ગામની અંદર સત્સંગી જીવન કથા ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી, વડતાલ ગાદીના ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી થઈ હતી. મંદિરનો પાટોત્સવ હતો. લાલજી મહારાજ પધાર્યા હતા, દેવોની આરતી ઉતારી. વાલા ભક્તજનો, લાલજી મહારાજે બધા સત્સંગીજનો જમતા હતા, ત્યાં પંક્તિમાં લાલજી મહારાજે દર્શન આપ્યા. શું એમની દિવ્યતા, શું એમની ભવ્યતા! આજે લોકોને સલુણી મૂર્તિ હરિકૃષ્ણ મહારાજની સ્વયં પ્રગટ મૂર્તિ લાલજી મહારાજના રૂપે જે વિચરતી હોય, વાલા ભક્તજનો, શું એ દિવ્યતા, શું એ ભવ્યતા! આજે નથી હૃદયમાંથી મૂર્તિ ભૂલાતી. જાણે કે સ્વયં હરિકૃષ્ણ મહારાજ હરિભક્તો જ્યાં જમતા હતા ત્યાં લાલજી મહારાજ દર્શન આપતા હતા. છટકંતી છાલ. હલા ભક્તજનો, આંખમાં આંસુડા આવી જાય, આંખમાં આંખમાં આંસુડા આવી જાય કે આપણા કયા એવા પાપ હોય કે આપણે ધર્મકુળથી દૂર થાય, ધર્મકુળથી દૂર થાય. નહીં નહીં, બસ બસ, બહુ સાચું કહું છું વાલા ભક્તજનો, બહુ સાચું કહું છું. રખે ને ધર્મકુળનો સ્વપ્નમાં પણ ત્યાગ નહીં કરતા હો, ત્યાગ નહીં કરતા. કલ્યાણમાં ફેર રહી જાહે, કલ્યાણમાં ફેર રહી જાહે. આવા દિવ્ય સંતો મળ્યા, આવા દિવ્ય ભક્તો મળ્યા વાલા ભક્તજનો, આવા દિવ્ય દેવો, મંદિરો, શાસ્ત્રો, સત્સંગી જીવન જેવું શિરમોડ શાસ્ત્ર જાણે ભગવાન સ્વામિનારાયણનું અપર સ્વરૂપ. એક વખત બોરીવલીની અંદર લાલજી મહારાજ પધાર્યા વાલા ભક્તજનો, ત્યારે અમે બેઠા હતા રાત્રિના સમયે. લાલજી મહારાજ કે વાલા ભક્તજનો, તમે બધા ધ્યાન કરો. વાલા ભક્તજનો, ધ્યાનમાં એવી અનુભૂતિ થઈ, એવી અનુભૂતિ થઈ કે પ્રગટ હરિકૃષ્ણ મહારાજ આપણને બાથમાં લઈને મળે છે. વાલા ભક્તજનો, આ શબ્દો નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે આપણને આપ્યા હતા. એ શબ્દોનું અનુકરણ કર્યું વાલા ભક્તજનો. દોઢ દોઢ કલાક સુધી કોઈની આંખ ખોલવા કોઈ સમર્થ ન થયું. આવા નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના શક્તિશાળી વસનો, એ ધર્મકુળ વાલા ભક્તજનો સ્વપ્નમાં પણ ન ભૂલાય, સ્વપ્નમાં પણ ન ભૂલાય. આવા લાલજી મહારાજ આવા આચાર્ય મહારાજ વાલા ભક્તજનો, બહુ સાચું કહું છું, બહુ સાચું કહું છું, બહુ સાચું કહું છું. રખે ને ફેર ન પડે, રખે ને ફેર ન પડે વાલા ભક્તજનો. આ ધર્મકુળ તો દિવ્ય મૂર્તિ છે, દિવ્ય મૂર્તિ છે વાલા ભક્તજનો. કલ્યાણનો છેલ્લો ઉપાય છે. બહુ સાચું કહું છું, બહુ સાચું કહું છું. આ ધર્મકુળ માટે બહુ સાચું કહું છું વાલા ભક્તજનો. રખે ને ફેર ન પાડતા હો, આ લોકના ભૌતિક સુખને માટે ફેર ન પડી જાય.